નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર લુણાવાડા ખાતે ભોઈ સમાજ આયોજિત દ્વિતીય સરસ્વતી સન્માન સમારંભ યોજાયો. સમાજ ઉત્થાનનું મુખ્ય શસ્ત્ર શિક્ષણ છે. વિદ્યા જીવનની એવી કેડી છે જે આપના જીવનને મધુવન બનાવી શકે છે. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે વિદ્યાર્થી પીવે છે તે સિંહની જેમ ત્રાડ નાખી શકે છે. લુણાવાડા ભોઈ સમાજ દ્વારા તારીખ 29/6/2024 શનિવારના રોજ દ્વિતીય સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં ભોઈ સમાજના દાતાશ્રીઓના સહયોગથી લુણાવાડા ભોઈ સમાજના 295 વિદ્યાર્થીઓને ચોપડા અર્પણ કરવામાં આવ્યા. ક્રિસ્ટલ સ્કૂલ દ્વારા ધોરણ 1થી 12માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરના વિદ્યાર્થીઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી. આજના સરસ્વતી સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી જયંતિભાઈ ચીકડિયા, માનનીય શ્રી ગુલાબસિંહ ચૌહાણ સાહેબ, શ્રીમતી મીનાબેન મેઘા, શ્રી વિનોદભાઈ ભોઈ, શ્રી પિયુષભાઈ કામડિયા, શ્રી સુમિતસિંહ, શ્રી અનિલભાઈ એમ ભોઈ, શ્રી રસિકભાઈ ભોઈ તથા ભોઈ સમાજના લુણાવાડાના સૌ વડીલો, આગેવાનો, સૌ યુવાનો, ભાઈઓ તથા બહેનો તથા મહિલા વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને સૌને અભિનંદન. Bureau report, I7 news Gujarati, Mahisagar, Lunawada.